આજે બનાવવાનો છે મેથીનો મસાલો. આપણે આ જેટલી methi, સૂકી methi જેટલી લીધી છે એટલું જ આપણે કાશ્મીરી લાલ મરચું લીધું છે, એટલું જ ધાણા જીરું લીધું છે અને મીઠું આપણે જરૂરિયાત પ્રમાણે લઈશું અને ચપટી હિંગ લઈશું. હવે આપણે આ મેથીને ક્રશ કરી લેવાની છે મિક્સરમાં. તો આપણે પહેલાં એને ક્રશ કરીશું. આ રીતની મેથીને ક્રશ કરવાની, થોડી દરદરી રાખવાની. આ methi આપણી સરસ ક્રશ થઈ ગઈ છે, ચાળવાની જરૂર નહીં પડે એ રીતની કરી દીધી છે. હવે એમાં આપણે ધાણા જીરું નાખીશું, કાશ્મીરી લાલ મરચું નાખીશું, સ્વાદ અનુસાર આપણે મીઠું નાખવાનું છે. પછી આપણે જોઈ લેવાનું, મીઠું ઓછું લાગે તો ફરીથી નાખી દેવાનું. આ રીતે એને સરસ રીતે મિક્સ કરી લેવાનું. એમાં આપણે હિંગ પણ નાખી દઈશું. હવે આપણે એમાં તેલ નાખીશું. તેલ આપણે મોવાય એટલું જ નાખવાનું છે. આ મેથીનો મસાલો બહુ સરસ લાગતો હોય છે અને ખાખરા જોડે, રોટલી જોડે, ખીચડી જોડે ખાઈ શકાય છે. આ મસાલો દાળમાં એક ચપટી નાખવાથી દાળ બહુ ટેસ્ટી લાગે છે. બટેકાના શાકમાં એક ચપટી નાખવાથી શાક પણ બહુ ટેસ્ટી બને છે. આ મસાલો નવો હોય ત્યારે થોડો કડવો લાગે છે, થોડા દિવસ પછી જૂનો થાય પછી ખાવાથી બહુ ટેસ્ટી લાગશે. હવે આમાં આપણે methi નાખી છે, તો methi તો આપણા શરીર માટે બહુ જ ફાયદાકારક છે. methi ખાવાથી ગેસ, એસિડિટી, સાંધાના દુખાવો એ બધામાં આપણને ફાયદો થતો હોય છે. ડાયાબિટીસવાળા માટે તો methi બહુ ઉપયોગી છે. ડાયાબિટીસવાળા આ મેથીને એક ચમચી રાત્રે પાણીમાં પલાળી દે, એક ગ્લાસ પાણી લેવાનું અને એક ચમચી methi નાખીને પલાળી દેવાનું. એ પાણી સવારે ગાળીને પીવાથી ડાયાબિટીસ કંટ્રોલમાં આવે છે. એક મહિનો આનો પ્રયોગ કરવાનો હોય છે. હવે આપણે અને બધા સાંધાના દુખાવા પણ આનાથી મટી જાય છે.
અને ગેસ, એસિડિટી, કબજિયાત, શરીરનું વજન વધી ગયું હોય તો વજન પણ ઓછું થાય છે. બીજો આપણા આમાં ધાણા નાખ્યા છે, તો ધાણાનો પણ બહુ જ ફાયદા છે. ધાણાથી આપણા શરીરમાં ગરમી રહેતી હોય, આંખોમાં બળતરા થતી હોય, પાઇલ્સમાં બ્લડ આવતું હોય, એ બધામાં ધાણાથી સારો એવો ફાયદો થતો હોય છે. અને થાઇરોઇડ થાઇરોઇડની બીમારી પણ ધાણા બહુ ફાયદો આપે છે. થાઇરોઇડની બીમારીમાં ધાણાને એક ચમચી ધાણાને રાત્રે પાણીમાં પલાળી દેવાના અને સવારે પાણી ગાળીને પીવાથી થાઇરોઇડની બીમારી મટે છે. હવે આપણે આની અંદર થોડું મીઠું જોઈ લઈશું. હમ મીઠું બરોબર જ છે. હવે અત્યારે મેં ખાધો તોય બી આ મસાલો જરાય કડવો નથી લાગતો. આપણે એને આજથી જ ખાઈ શકીએ એ ટાઈપનો સરસ મસાલો બન્યો છે. તમે પણ આવો મસાલો બનાવજો, જેનાથી આપણી health સારી રહે. અને દાળ વાટકીમાં એક ચપટી આ મસાલો તમે નાખો, દાળમાં એવી સરસ સુગંધ આવશે અને દાળ એટલી બધી ટેસ્ટી બનશે. પહેલાંના જમાનામાં વરામાં દાળ બનાવતા ત્યારે આખી methi વઘારમાં નાખતા, એટલે એ દાળ આપણને ટેસ્ટી લાગતી હતી. હવે આને આપણે સ્ટોરેજ કરવા માટે કાચની સરસ બાટલીમાં ભરી લેવાનું અને રોજ સવારે ખાખરામાં લગાડીને તમે ખાઓ, ભાખરી નાસ્તામાં ખાતા હો ત્યારે એની ઉપર લગાડીને ખાઓ, બહુ સરસ લાગે. રાત્રે ખીચડીમાં થોડું, આ ખીચડી મોરી હોય, આપણને તીખું ખાવાની ઈચ્છા હોય તો આ મસાલો થોડો ખીચડીમાં નાખીને ખાઓ તો બી તમને ખીચડી મસ્ત લાગશે. ખાખરામાં ચોપડીને ખાઓ તો બી સરસ લાગશે. આ મસાલો એવો છે કે આપણા શરીરને હેલ્ધી બનાવે, આપણા શરીરમાં બીમારી થતી અટકાવે, એટલે આવું વસ્તુ ખાવું બહુ સારું કહેવાય. આપણો મેથીનો મસાલો તૈયાર છે. હવે આપણે એને કાચની બરણીમાં ભરી લેવાનો. આ રીતની આપણે આયુર્વેદિક દ્રષ્ટિથી જે જે ગુણધર્મ હશે બધી રેસીપીમાં એ તમને બતાવતા રહીશું.